માત્ર એક જ કલાકની અંદર ભારતીય જનતા પાર્ટીના બે ઉમેદવારોએ પીછેહટ કરી દીધી છે. જી હા, લોકસભાની ચૂંટણી લડવા માટે અનિચ્છા દર્શાવી છે. પહેલા રંજનબેન ભટ્ટે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી, તો હવે સાબરકાંઠાના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. આજથી ભાજપની બેઠકમાં, આજની જે બેઠક મળવાની છે તે બેઠકમાં આ બંને મુદ્દાઓ જે છે તે ચર્ચાઈ શકે છે અને બંને બેઠકો માટે હવે નવા ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીએ શોધવા પડશે. રંજનબેન ભટ્ટ સામે જે પોસ્ટર વોર શરૂ થયું હતું, આ ઉપરાંત જ્યોતિબેન પંડ્યા જેમણે બળવો પોકાર્યો હતો ને સાથે કહ્યું હતું કે રંજનબેન કરતા સારા ઉમેદવારને મોકો આપવો જોઈતો હતો, આ તમામની વચ્ચે બદનામી જે તેમની થઈ એ બદનામીના પગલે તેમણે અનિચ્છા દર્શાવી હોવાની વાત તેમણે કરી છે. જ્યારે અમારા સંવાદદાતાએ તેમને આ અંગે પૂછવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેમણે કહ્યું કે હું રાજી ખુશીથી, પરંતુ જે બદનામી મારી થઈ રહી છે તેનાથી આ અનિચ્છા દર્શાવું છું, પરંતુ એક કાર્યકર્તા તરીકે જેને પણ ભારતીય જનતા પાર્ટી અહીંથી મોકો આપશે તેમને જીતાડવા માટે સતત પ્રયત્નશીલ રહીશ. બીજી તરફ સાબરકાંઠાથી આ નવો મુદ્દો સામે આવ્યો જેમાં ભીખાજી ઠાકોરે પણ અનિચ્છા દર્શાવી છે. તેમની અટકને લઈને જે મુદ્દો જે છે તે સામે આવ્યો છે, પરંતુ હવે તેમને પણ પૂછવામાં આવશે કે આખરે તેમણે શા કારણે અનિચ્છા દર્શાવી છે. ભારતીય જનતા પાર્ટીના વધુ એક ઉમેદવારનો ચૂંટણી લડવાનો ઇનકાર. સાબરકાંઠાના ઉમેદવાર છે ભીખાજી ઠાકોર, જેમણે ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. સાબરકાંઠાથી ભીખાજી ઠાકોર ચૂંટણી નહીં લડે. જ્યાં ભીખાજીની અટકને લઈને વિવાદ શરૂ થયો હતો અને વિવાદમાં અરવલ્લીના મેઘરજમાં ભીખાજી ઠાકોર સમર્થકો સાથે હવે બેઠક કરી રહ્યા છે. સાબરકાંઠા લોકસભાથી ભીખાજી ઠાકોર ચૂંટણી નહીં લડે. આ આપને જણાવી દઈએ કે તેમની અટકને લઈને એક વિવાદ શરૂ થયો હતો અને જે ત્યાંના જે કાર્યકર્તાઓ હતા તેમનામાં આ સમગ્ર મામલે વિરોધ પણ જોવા મળ્યો હતો. હવે વિરોધ બાદ એકવાર તેમનું નામ જાહેર થઈ ચૂક્યું છે. આ નામ જાહેર જ એટલા માટે વહેલા કરવામાં આવ્યા હતા કે તમામ જે ઉમેદવારો છે તેમને મોકો મળે વધુને વધુ પાર્ટીનો પ્રચાર કરવાનો, પોતાનો પ્રચાર કરવાનો અને છવ્વીસે છવ્વીસ લોકસભાની બેઠકો જીતવાનો. પરંતુ હવે અહીંયા બે નવા મુદ્દા સામે આવી ચૂક્યા છે ભારતીય જનતા પાર્ટી સામે. સાબરકાંઠાના ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. કનુભાઈ, આ શું થઈ રહ્યું છે? ભીખાજી ઠાકોરે આ નિર્ણય અચાનક લઈ લીધો, આપને જાણ હતી આ બાબતની?
ભીખાજી ઠાકોરે ટ્વીટ કરીને એમને અનિચ્છા દર્શાવી છે.
હમ
હું અત્યારે હાલ ભીખાજીનો કોન્ટેક્ટ કરવા પ્રયત્ન કરી રહ્યો છું, પણ ભીખાજીનો હજુ કોન્ટેક્ટ મારે થયો નથી.
હા
એટલે એમનો કોન્ટેક્ટ થાય પછી આગળ શું છે એવું પછી આપને જાણ કરી શકીશ.
કનુભાઈ, પણ આ શું થયું અચાનક જ? એક તરફ રંજનબેનનો મુદ્દો તો હજી હતો જ ઊભો, તેવામાં હવે ભીખાજી ઠાકોર પણ કહી રહ્યા છે, અનિચ્છા દર્શાવી રહ્યા છે ચૂંટણી લડવાની.
હવે હવે ભાઈ ભાઈ એમાં એવું છે કે હજુ હું ભીખાજીનો કોન્ટેક્ટ કરું, એમને કયા કારણોસર એમને અનિચ્છા દર્શાવી છે એ એમને પૂછું પછી મને ખ્યાલ આવે.
હા, પણ આ શિસ્તબદ્ધ પાર્ટી ભારતીય જનતા પાર્ટી માનવામાં આવે છે. મોવડી મંડળ જે કહે તે જ કરવાનું છે, ઉમેદવારોએ તે નક્કી હોય છે. તેવામાં ભીખાજીએ શું પોતાની રીતે જ આ નિર્ણય લઈ લીધો સર?
હા, એ તો મોવડી મોવડી એમને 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 અનિચ્છા દર્શાવી હશે તો મોવડી મંડળને જાણ કર્યા પછી જ એમને એમને આ ટ્વીટ કર્યું હોય એ હું જાણું.
તો મોવડી મંડળને તો ખબર પણ નથી, આપને પણ નથી ખબર, બીજા કોઈને પણ નથી ખબર.
હા, પણ હું ભીખાજીનો કોન્ટેક્ટ કરવા ભાઈ પ્રયત્ન કરી રહ્યો છું પણ થયો નથી હજી સુધી.
હા
પાંચ મિનિટ પહેલા મેં પણ મેં પણ જોયું વોટ્સઅપ પર કે ભાઈ એમને
સર, આપને જાણ હતી ખરી કે કાર્યકર્તાઓમાં તેમના અટકને લઈને રોષ છે?
ના, એવો કોઈ ને કોઈ એવો રોષ હતો નહીં ભાઈ.
અચ્છા, તો પછી શું કારણ હોઈ શકે?
હવે આવું ભાઈ એમની જોડે કોન્ટેક્ટ થાય ત્યારે જ ખબર પડે ને ભાઈ. એમને વ્યક્તિગત કારણ એમને લખ્યું છે કે ભાઈ મારું વ્યક્તિગત કારણ છે, એટલે વ્યક્તિગત કારણ આપણે એમને પૂછીએ ત્યારે ખ્યાલ આવે ભાઈ.
હા, આભાર કનુભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો વ્યક્તિગત કારણને લઈને તેમણે ઉમેદવારી પરત ખેંચી લીધી અને કહ્યું કે મારે લોકસભા નથી લડવી. પરંતુ એક મુદ્દો જે છે તે સતત સામે આવી રહ્યો છે, તે તેમની અટકને લઈને છે, જે પહેલા ડામોર હતી પછી ઠાકોર થઈ અને આ જ અટકને લઈને વિવાદ વધુ ને વધુ વકર્યો હતો અને હવે તેમણે કોઈ કારણસર અંગત કારણ દર્શાવીને અનિચ્છા દર્શાવી લીધી લોકસભા લડવાની. તો ગુજરાતની રાજનીતિને લઈને આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે રંજનબેન ભટ્ટે પણ કહી દીધું કે મારે ચૂંટણી નથી લડવી. વડોદરા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રંજનબેન ભટ્ટ ત્રીજી વખત તેમને મોકો આપવામાં આવ્યો હતો ભારતીય જનતા પાર્ટી દ્વારા, પરંતુ તેમણે હવે કહી દીધું છે કે તેમણે આ વખતની ચૂંટણી નથી લડવી. રંજનબેન ભટ્ટ સામે આંતરિક અસંતોષ છે અને આંતરિક અસંતોષના પગલે તે પોતે પણ ડિપ્રેસ રહી રહ્યા હતા અને આખરે તેમણે કહી દીધું કે મારે ચૂંટણી નથી લડવી. આપને જણાવી દઈએ કે રંજનબેન ભટ્ટ વિરુદ્ધ વડોદરામાં પોસ્ટર પણ લાગ્યા હતા, પરંતુ રંજનબેને મીડિયા સાથે વાતચીત દરમિયાન તેમણે કહ્યું કે હું એક મજબૂત મહિલા છું, નાસીપાસ નથી થઈ, પરંતુ જે બદનામી મારી થઈ રહી છે એ બદનામીના પગલે હું આ નિર્ણય કરી રહી છું. મારી બદનામીથી મેં ઉમેદવારી પરત ખેંચી છે. ભારતીય જનતા પાર્ટીના કોઈ મોવડી મંડળે પણ મને નથી કહ્યું, પરંતુ જે બદનામી મારી થઈ રહી છે તે બદનામીના પગલે હવે આ ઈચ્છા જે છે તે તેમણે દર્શાવી છે કે તેઓ લોકસભા નહીં લડે. આપને જણાવી દઈએ કે સીઈસીની બેઠક આજે મળવાની છે અને આ બેઠકમાં આ બંને મુદ્દાઓ ચર્ચાઈ શકે છે અને તેવામાં વડોદરા અને સાબરકાંઠામાં નવા ઉમેદવારો જાહેર કરવા પડે તેવી સ્થિતિ અત્યારે ભારતીય જનતા પાર્ટીની જોવા મળી રહી છે. ભીખાજી ઠાકોર, રંજનબેન ભટ્ટ આ બે ઉમેદવારો કે જેમણે પોતાની ઉમેદવારી પરત ખેંચી. હજી તો ગઈકાલ સુધી કોંગ્રેસના એ રોહન ગુપ્તાના વિશે આપણે વાતચીત કરતા હતા કે તેમણે ઉમેદવારી પરત ખેંચી છે, પરંતુ કદાચ આ વસ્તુ વિચાર્યામાં નહીં હોય કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો પણ પોતાની ઉમેદવારી પરત ખેંચી શકે અને એ પણ એક એક નહીં બે ઉમેદવારો. રંજનબેન ભટ્ટે તો પોતાની ઉમેદવારી પરત ખેંચી, પરંતુ ભીખાજી ઠાકોર પણ હવે કહી રહ્યા છે સાબરકાંઠાથી કે તેઓ લોકસભા ચૂંટણી જે છે તે નહીં લડે. આ બંને મુદ્દાઓ જે છે તે ખૂબ જ મહત્વના છે, કારણ કે વડોદરામાં એક તરફ રંજનબેન ભટ્ટ સામે પહેલાથી જ અસંતોષ હતો જ્યારે તેમના નામની જાહેરાત થઈ ત્યારથી, અને આખરે અંતે તેમણે રંજનબેન ભટ્ટે રંજનબેન ભટ્ટે જે ઉમેદવારી છે કરવાનું તે છોડી દીધું છે, અનિચ્છા દર્શાવી છે. દિલ્હીમાં આજે સીઈસીની બેઠક મળવાની છે ત્યારે અજય યાદવ અમારી સાથે જોડાઈ ગયા છે વધુ વાતચીત કરવા માટે. અજય, सीईसी की आज बैठक मिलने वाली है और इस मुद्दे पे बैठक में जरूर चर्चा होगी कि अब दोनों सीटों का क्या करना है।
देखिए, निश्चित तौर पे भारतीय जनता पार्टी को थोड़ा सा इस तरह से समझने की जरूरत है कि अगर भारतीय जनता पार्टी किसी के नाम का ऐलान आज के टाइम में अगर करती है तो कोई भी कैंडिडेट अपने आप को सौभाग्य समझता है और अपना जो उम्मीदवारी है किसी भी सूरत में वापस लेने के बारे में सोचता भी नहीं है। लेकिन अगर किसी कोई भी व्यक्ति या राजनेता उम्मीदवारी वापस लेने की बात अगर लोकसभा चुनाव के कैंडिडेट का ऐलान होने के बाद अगर करता है तो निश्चित तौर पर आप ये मानिए कि पार्टी की तरफ से इस तरह का आदेश जाता है और इस तरह का आदेश सिर्फ इसलिए नहीं जाता है कि किसी के व्यक्तिगत अपने कारण हो सकते हैं, बल्कि इसलिए भी कि पार्टी की तरफ से कुछ इंटरनल सर्वे कैंडिडेट के अनाउंसमेंट के बाद भी आ, किया जाता है। तो उसी सर्वे के आधार पर पार्टी को लगता है कि अगर अपोजिशन का कैंडिडेट ऐसा है तो हमारा कैंडिडेट वहां पे तगड़ा पड़ेगा या कमजोर पड़ेगा या रणनीति बदलने की जरूरत है। तो उसी के हिसाब से जिन लोगों की तरफ से अभी चाहे रंजनबेन भट्ट की तरफ से या भिखाजी ठाकुर की तरफ से आ, अपनी उम्मीदवारी वापस लेने की बात की गई है तो आप मानिए कि पार्टी की तरफ से इनको आदेश गया है। लेकिन दो तीन लोकसभा सीट और है भारतीय जनता पार्टी में जिस पे कहा जा रहा है कि कई तरह के कयास लग रहे हैं। उसमें एक सीट अगर बात करें तो आणंद की, जहां से मितेश भाई पटेल उम्मीदवार बनाए गए बनाए गए हैं और उनके बारे में भी कुछ चर्चाएं रह रह के चल रही थी। लेकिन अभी जो मितेश भाई पटेल यहाँ दिल्ली में आए थे और आज सुबह ही वो गुजरात के लिए वापस लौटे हैं। अगर उनके नाम का ऐलान आ, उनके उनके बदले किसी दूसरे के नाम का ऐलान होता तो शायद अभी तक मितेश भाई पटेल की तरफ से ऐलान कर दिया गया होता। उसकी सबसे बड़ी वजह यही है कि आज केंद्रीय चुनाव समिति की जो बैठक है उसमें गुजरात की जो बाकी चार सीटें थी उस पर ऐलान होना बाकी है। लेकिन अब लग रहा है कि धीरे धीरे ये संख्या हो सकता है बढ़े, क्योंकि अब तो छह सुनिश्चित हो चुका है और हो सकता है कि पार्टी को लगे कुछ और भी उम्मीदवार बदलने की जरूरत है, तो वो आ, वो आज की मीटिंग में फैसला हो जाएगा। लेकिन आज ही ये फैसला हो जाएगा कि जिन लोगों को अपनी उम्मीदवारी वापस लेनी है या उम्मीदवारी वापस ली जा रही है वो लोग आज ही अपना ऐलान जरूर कर देंगे। जी
अजय, इस बात को किस तरीके से देखा जाए, क्योंकि जिस तरीके की स्थिति, जिस तरीके की मजबूत स्थिति में भारतीय जनता पार्टी अभी है, ऐसी एक्सपेक्टेशन भारतीय जनता पार्टी के किसी भी उम्मीदवार से लगाई नहीं जा सकती थी कि भारतीय जनता पार्टी ने उनको उम्मीदवारी करने का बोला और उन्होंने ये उम्मीदवारी परत खींच ली।
देखिए, निश्चित तौर पर जब भारतीय जनता पार्टी का कोई उम्मीदवार घोषित होता है तो ये मान के चलता है कि उसकी विनेबिलिटी जो है वो सबसे ज़्यादा है। प्रधानमंत्री नरेंद्र मोदी खुद अपना एक चेहरा है भारतीय जनता पार्टी के, और पिछले दस साल के शासन को भारतीय जनता पार्टी जिस तरह से पेश करती है और आम पब्लिक में जिस तरह का रिएक्शन है उससे पूरी संभावना यही रहती है कि विनेबिलिटी जो एस्पेक्ट है वो सबसे अधिक ज़्यादा है। लेकिन ऐसे में अगर कोई कैंडिडेट वापस लेता है तो इसका सीधा सा मतलब ये भी है कि भारतीय जनता पार्टी को ये अच्छी तरह से पता है कि पिछले दस साल के शासन में अगर किसी कैंडिडेट को तिबारा रिपीट किया जाता है या किसी कैंडिडेट के बारे में अच्छी राय खुद भारतीय जनता पार्टी के सपोर्टर्स की नहीं है या भारतीय जनता पार्टी के भीतर ही किसी दूसरी जात को लेकर के किसी तरह का कला दिखाई दे रही है, तो ऐसे में उस कैंडिडेट को जारी रखना भारतीय जनता पार्टी मुनासिब नहीं समझती है। भारतीय जनता पार्टी का सिर्फ एक ही गोल है कि किसी भी सूरत में जो कैंडिडेट है वो जीतना चाहिए, चाहे उसको बदल के जीता जाए या उसी को कंटिन्यू रख के जीता जाए। तो तमाम तरह की गणित गणित होती है और उसमें भी सबसे बड़ी गणित यही है कि अगर आपकी उम्मीदवारी का ऐलान अगर हो जाता है तो ऐसे में ऐलान होने के बाद भी अगर आपके खिलाफ कुछ ऐसे विरोध हैं जो पार्टी के भीतर से आ रहे हैं या पार्टी के कार्यकर्ताओं के भीतर से आ रहे हैं या दूसरी जातियों की तरफ से आ रहे हैं जो भारतीय जनता पार्टी के सपोर्टर्स हैं, और खास करके अपोजिशन पार्टी की तरफ से भी कोई ऐसा कैंडिडेट खड़ा कर दिया गया है जो कहीं ना कहीं फिलहाल का यानी मौजूदा बीजेपी कैंडिडेट को ज्यादा कड़ी टक्कर दे रहा है, तो ऐसे में भी उम्मीदवारी बदली जाती है।
જી
तो प्रधानमंत्री नरेंद्र मोदी का तगड़ा चेहरा होने के बावजूद भी अगर कैंडिडेट बदले जा रहे हैं तो उसके कुछ रीजनल कारण या लोकल कारण होते हैं।
જી
जी।
જી અજય, બને રહીએ અમારે સાથ. તો સાબરકાંઠાના ઉમેદવાર છે ભીખાજી ઠાકોર, તેમણે પણ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. મેઘરજમાં ભીખાજી ઠાકોર સમર્થકો સાથે હવે બેઠક કરી રહ્યા છે. શું આ બેઠક એ મામલે પણ હોઈ શકે કે હજુ પણ તેઓ પુનઃ વિચાર કરે પોતાના નિર્ણયને લઈને, કે પછી જે નિર્ણય તેમણે લીધો છે તે યોગ્ય છે અને આગામી હવે કઈ રણનીતિ સાથે આગળ વધવું તેને લઈને આ બેઠક હોઈ શકે છે, તેને લઈને અસમંજસની સ્થિતિ છે. પરંતુ હાલ તો આ બે મોટા સમાચાર ગુજરાતની રાજનીતિને લઈને કે એક તરફ વડોદરાના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના રંજનબેન ભટ્ટ, જેમણે પણ ઉમેદવારી પરત ખેંચી લીધી અને અનિચ્છા દર્શાવી લોકસભા ચૂંટણી લડવા માટેની, તો બીજી તરફ ભીખાજી ઠાકોર છે, સાબરકાંઠાના ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના, તેમણે પણ હવે ઉમેદવારી કરવાની અનિચ્છા જે છે તે દર્શાવી છે. શૈલેષ પંડ્યા વધુ વાતચીત કરવા માટે જોડાયા છે. શૈલેષ, સાબરકાંઠાના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના ભીખાજી ઠાકોર અટકને લઈને કોઈ તકલીફ હતી, હવે સમર્થકો સાથે બેઠક કરી રહ્યા છે, શું થઈ રહ્યું છે બેઠકમાં?
જી અંકિત, આપને જણાવી દઉં કે સાબરકાંઠા લોકસભા ભાજપના ઉમેદવાર તરીકે ભીખાજી ડામોર ઠાકોર જે જાહેર થયા બાદ ક્યાંક ને ક્યાંક અટકને લઈ અને કેટલાય સમયથી વિવાદ ચાલી રહ્યો હતો. સોશિયલ મીડિયામાં પોસ્ટો વાયરલ થતી હતી, પત્રિકા વોર પણ ચાલ્યો હતો. ત્યારે એવું કહેવામાં આવે છે કે ભીખાજી ઠાકોર જ્યારે સાબરકાંઠા બેંકની અંદર તેઓ ચેરમેન તરીકે, વાઇસ ચેરમેન તરીકેનું નોમિનેશન કરાવ્યું એ સમયે ડામોર હતું, ત્યારબાદ તેઓએ ઠાકોર કરી અને એફિડેવિટ કરાવ્યું હતું, જેને લઈને સામાજિક આગેવાનો અથવા તો અન્ય કોઈ વ્યક્તિઓએ આ રીતની પોસ્ટ વાયરલ કરી, પત્રિકાઓ વાયરલ કરી હતી. ત્યાર પછી એ અટકને લઈ અને કેટલાય સમયથી એ પોતે પણ અસમંજસમાં હતા. ત્યારે આજ રોજ સવારે એકાએક એમના ફેસબુક એકાઉન્ટ ઉપર ચૂંટણી લડવા માટે અનિચ્છા દર્શાવતા ભારે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. એ કર્યા બાદ હમણાં અડધો અડધો કલાક પહેલા જ એ પોસ્ટ ક્યાંક ને ક્યાંક પાછી ડિલીટ પણ કરી છે, પરંતુ ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયત્ન કરવા છતાં એમનું લોકેશન પણ હાલ જાણી શકાયું નથી.
સંદેશ સતત લોકેશન મેળવવાના પ્રયત્નમાં જ છે, પરંતુ હાલ તો અનિચ્છા દર્શાવી છે એ સત્ય હકીકત છે. અંકિત,
બિલકુલ, તેમની સાથે રહેતા કોઈ વ્યક્તિની સાથે તેમની કોઈ વાતચીત થઈ છે શૈલેષ આપની? કારણ કે આ મુદ્દો જે છે તે ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દો છે ગુજરાતની રાજનીતિને લઈને. ઉમેદવારી પરત ખેંચી, પોસ્ટ તેમણે કરી પણ ખરી અને પછી ડિલીટ કરી નાખી. આ પોસ્ટ લખી અને પછી ડિલીટ કરી નાખી, તેને શું સમજવું આપણે?
ચોક્કસથી અંકિત, એમની પાસે રહેનારા જે વ્યક્તિ છે એની સાથે પણ ટેલિફોનિક વાત થઈ, એ પણ જણાવી રહ્યા છે કે હાલ ભીખાજી પોતે બિલકુલ ઇમોશનલ છે, કંઈ પણ બોલવાની ક્ષમતા ધરાવતા નથી, જેના કારણે કંઈ પણ કહી શકશે નહીં. ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખ રાજેન્દ્ર પટેલ એને પણ કંઈ પણ આ બાબતે કહેવાનો ઇનકાર કર્યો છે. ત્યારે હવે આગામી સમયની અંદર જો ભીખાજીનો અન્ય કોઈ સંપર્ક થાય ત્યારબાદ હકીકત જાણી શકાય છે.
આભાર શૈલેષ સમગ્ર માહિતી આપવા માટે. તો સંપર્ક કરવાનો પ્રયત્ન ભીખાજી ઠાકોરને થઈ રહ્યો છે, પરંતુ સંપર્ક હજુ સુધી થઈ નથી રહ્યો. આ નિર્ણય તેમણે લીધો, પહેલા તેમણે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી, ત્યારબાદ એ પોસ્ટને ડિલીટ કરી. હવે સમજવું શું આ વસ્તુથી તે હવે તેમના સંપર્ક બાદ જ ખબર પડશે.